હાય દોસ્તો, તો હાર્દિક સ્વાગત છે તમારા બધાનું આજે નવા વિડીયોમાં. તો દોસ્તો, મેં કાલે કીધું હતું તમને કે મયુને નાટક કરવાના છે, તો આજે એ નાટક આપણે બનાવવાનું છે અને તમારી સમક્ષ રજૂ કરવાનું છે. તો વિડીયો ઠેઠ સુધી જોજો અને ચાલો હવે આપણે નાટકની શરૂઆત કરીશું. જો હવે મયુની બધા આવી ગયા છે, નાટક એમને પ્રેક્ટિસ કરી છે દિવસે, તો કઈ રીતનું છે મને ખ્યાલ નથી, પણ હવે જોયું છે કઈ રીતનું બન્યું છે અને પછી આપણે વિડીયો મૂકશું તમારી સમક્ષ. તો જોવાનું ભૂલતા નહીં અને જોતા પહેલાં લાઈક કરી દઈએ. તો ચાલો બનાવીએ નાટક.
ભૂલકણી રે ભૂલકણી, મારું નામ ભૂલકણી, ભૂલવાનું તો મારું કામ, ભૂલકણી રે ભૂલકણી.
ભૂલકણી, ભૂલકણી, અહીંયા આવજો. દરવાજે કોણ આવ્યું છે જરા જોતો.
અરે શેઠાણી, દરવાજે તો મહેમાન આવ્યા છે.
તો મહેમાનને કે બહાર ચપ્પલ કાઢીને અંદર બેસી જાય.
શેઠાણીએ એમ કહ્યું છે કે અંદર આ ચપ્પલ કાઢો અને બહાર બેસી જાઓ.
ભૂલકણી, તું તો કહેતી હતી ને બહાર મહેમાન આવ્યા છે.
અરે શેઠાણી, તમે તો એમ કહ્યું હતું કે અંદર ચપલા કાઢો અને બહાર બેસી જાઓ.
મેં એમ નતું, મેં એમ કીધું હતું કે બહાર ચપ્પલ કાઢીને અંદર બેસી જાય.
સારું, મને માફ કરજો, મારી ભૂલ થઈ ગઈ. શેઠાણીએ એમ કહ્યું છે કે બહાર ચપલા કાઢો અને અંદર બેસી જાઓ.
ભૂલકણી, ચા પાણી લેતા મહેમાન સાથે. ભૂલકણી, થોડી ખાંડ વધારે નાખજે.
સારું.
ભૂલકણી, ત્યાં શું કર્યું?
અરે શેઠાણી, તમે તો કહ્યું હતું કે મીઠું વધારે નાખજે.
મેં એમ નતું કીધું, મેં એમ કીધું તું ખાંડ વધારે નાખજે.
મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરજો.
ફરવા જઈએ છે, તું ઘીના લાડવા અને પાણીના પોતા કરી રાખજે.
સારું. ફૂલકણી રે ફૂલકણી, મારું નામ ફૂલકણી, ફૂલવાનું તો મારું કામ, ફૂલકણી રે ફૂલકણી. શેઠાણીએ એમ કહ્યું હતું કે અને પાણીના લાડવા બનાવી નાખજે. સારું, કરી નાખે. ચાલો પેલા ઘીના પોતા કરી રાખો. ચાલો, ઘીના પોતા તો થઈ ગયા, હવે પાણીના લાડવા બનાવવા.
ચાલો, લાડવા પણ તૈયાર થઈ ગયા. આજે કોઈ આયું છે, લેજો. આવો આવો.
શું કર્યું?
અરે તમે તો કહ્યું અરે તમે તો કહ્યું તું કે ઘીના પોતા કરી રાખજે, તો મેં ઘીના પોતા કર્યા.
શું કર્યું? ભૂલકણી, મેં એમ નતું કીધું, ઘીના લાડવા કરજે એમ કીધું તું.
મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરજો.
ભૂલકણી, લાડવા તો લાય હવે.
સારું, લાવું.
એમાં શું કરવાનું? ભૂલકણી, ત્યાં શું કર્યું?
અરે તમે તો કહ્યું તું કે પાણીના લાડવા બનાવજે, તો મેં પાણીના લાડવા બનાવ્યા.
મેં એમ નતું કીધું, પાણી ઘીના પોતા ને પાણીના પોતા કરીને રાખજે, મેં એમ કીધું તું.
અરે મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરજો.
ભૂલકણી, અહીંયા આવતો.
શું છે જેઠાણી?
અમે સત્સંગ કરવા જઈએ છીએ, તું કૂતરાને વાળું ને બિલાડીને દૂધ આપી રાખજે.
સારું.
લાલાને માતા યશોદાની સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. લાલાને માતા યશોદાની સાંભળે.
સારું, જેઠાણીએ એમ કહ્યું તું કે મીંદડીને વાળું અને કૂતરાને દૂધ આપી દીજે. ચાલો, હું તે કરી લઉં. આલે કૂતરા, તારું દૂધ. આલે બિલાડા, તારું વાળું.
ટ્રીન ટ્રીન.
આજે કોઈ આવ્યું છે, હું જોઉં. દીકરી, આવો, બેસો.
ભૂલકણી, ત્યાં શું કર્યું?
અરે તમે તો કહ્યું તું કે કૂતરાને દૂધ અને બિલાડીને વાળું દઈ દીજે, તો
મેં એમ નતું કીધું, કૂતરાને વાળું અને બિલાડીને દૂધ.
મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરજો.
તેને સાંકળે બાંધી.
ના, લ્યો બાંધી દઉં.
હું તને કાંઈ ભેંસ દેખાવ છું?
હા, તમે તો ભેંસ જેવા જ છો.
હું કાંઈ ભેંસ જેવી નથી.
તો તમે મને બદામ એવું કાંઈ તો ખવડાવતા નથી ને મારો પગાર પણ નથી વધારતા.
હવે તને વધારી દઈશ અને બદામ ને કાજુ ને એવું ખવડાવીશ.
સારું.
તો દોસ્તો, તમને નાટક કેવું લાગ્યું? બધાએ નાટક સરસ મજાનું ભજવ્યું અને નાટક તમને ગમ્યું હોય તો કયો લાઈક કરજો, શેર કરજો.
કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તો ચાલો દોસ્તો, આજ માટે આટલું. મળશું કાલે, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત, Bye.
જય ભારત. Tata, see you.